નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. તારીખ 26મી જાન્યુઆરી 2025ના રોજ કરમાલીયા પુરા પ્રાથમિક શાળામાં 26માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. એમાં વિદ્યાર્થીઓ દ્વારા સમાજમાં સુધારા આવે એવા નાટકો જેવા કે વ્યસન મુક્તિ, બેટી બચાવ, પર્યાવરણ બચાવ, વૃક્ષો બચાવ એવા અલગ અલગ નાટકો કરવામાં આવ્યા. એમાં ઉપસ્થિત રહેનારા સ્કૂલના આચાર્ય શ્રી ગણેશભાઈ વસાવા, અશ્વિન સર, મહેન્દ્ર સર તથા સ્કૂલના સર્વ શિક્ષક સ્ટાફ, સરપંચ શ્રી સોનલબેન વસાવા અને ભાથીજી યુવક મંડળ ગુજરાતના પ્રમુખ ફતેહસિંહ રાઠોડ, ગામના ભાઈઓ, બહેનો, વડીલો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રસિક રાઠોડ, News7India.
આજ રોજ 26મી જાન્યુઆરી 2025ના રોજ અમારી વાઘોડિયા તાલુકાની કરમાલિયાપુરા પ્રાથમિક શાળાની અંદર આજે ખૂબ જ હર્ષોલ્લાસથી આ પ્રજાસત્તાક પર્વનું અમે ઉજવણી કરી રહ્યા છીએ. આની અંદર અમે જે અલગ અલગ પ્રકારના જે સ્કીટ ભજવ્યા છોકરાઓએ, એમાં દરેક વ્યક્તિને સરસ મજાનો એવો મેસેજ મળે છે કે નશો નહીં કરવો, ડ્રગ્સ છે, દારૂ છે, એના બંધાણી થવું નહીં. પ્લસ આપણે સમાજની અંદર સમાજને આગળ લાવવા માટે કેવી કેવી રીતે આપણે પગલાં ભરવા જોઈએ, એનું પણ નાટકમાં સરસ મજાનું મહત્ત્વ આવ્યું. આ બધા કાર્યક્રમની અંદર અમારી શાળાના સ્ટાફની જે બહેનો છે એમનો ખૂબ જ સહયોગ છે, એમને ખૂબ જ મહેનત કરી છે. સાથે સાથે નાના નાના ભૂલકાઓએ પણ ખૂબ મહેનત કરી છે. ગ્રામજનો, અમારા આચાર્યશ્રી, એ બધાનો પણ આની અંદર ખૂબ જ સહયોગ છે અને આ રીતે અમારો આ 76મો પ્રજાસત્તાક દિવસ ખૂબ જ હર્ષોલ્લાસથી આજ રોજ ઉજવાઈ રહ્યો છે. જય હિન્દ, જય ભારત.